નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના ગોતા વિસ્તારમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી, જેને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. અમદાવાદના ગોતા વિસ્તારમાં સિલ્વર ઓક યુનિવર્સિટી નજીક આવેલા ચેહર એસ્ટેટમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. ગોતાના ચાણક્યપુરી બ્રિજ રોડ ઉપર આ ઘટના બની છે, જેમાં 13 કરતાં વધુ ફાયર ફાઇટરે આગ ઉપર કાબૂ મેળવ્યો છે. અમદાવાદ ગોતા વિસ્તારના ચાણક્યપુરી બ્રિજ રોડ પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગને કાબૂ લેવામાં આવી છે. તો અમદાવાદ ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ, મોડી રાત્રે 1:30 વાગે ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમમાં મેસેજ મળ્યો હતો કે ગોતા વિસ્તારમાં સિલ્વર ઓક યુનિવર્સિટી નજીક આવેલા એસ્ટેટમાં આગ લાગી છે, જેને લઈ ફાયર બ્રિગેડની ટીમો રવાના કરવામાં આવી હતી. ચેહર એસ્ટેટના પ્લાસ્ટિકના એક ગોડાઉનમાં આગ શરૂ થઈ હતી. જોત જોતામાં 10 મિનિટમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. વિકરાળ આગમાં 4થી 5 જેટલા ગોડાઉન બળીને ખાખ થઈ ગયા હતા. ફાયર બ્રિગેડની 26 જેટલી ગાડીઓ દ્વારા આખી રાત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. ગોડાઉનમાં મોડી રાત્રે લાગેલી આગ વહેલી સવાર સુધી ભભૂકી રહી હતી. હાલ ફાયર બ્રિગેડની ટીમે કુલિંગ કરવાની કામગીરી હાથ ધરી છે.